મારે વાલી જોઈએ માતા
એ મારી સભાવાળો, એ મારી આવતી જહુના હવ, એ સભાવાળો,
ખમા ખમા.
આ વેળાએ આ મારો માતાનો પ્રભુ હવની જે કે છે સભાવાળો. આ વેળાએ આ જોઘડી અશોકભાઈ
બાપુ.
તો ભાવ કરીને માણસોના ભાવથી ઘડીક આવી શું સભાવાળો.
અમારી
તો હવનું બેઠ્યા ઉઠ્યાનું પરમોણ આ દીવાનો રોમ રાખશે સભાવાળો.
તમારી.
રહણાના રબારીઓ તમને ખમા સભાવાળો.
બાપુ બાપુ
મારી અઢારે નાતના મારો જહુનો પ્રભુ ખમા કે છે, આ દેવીનો રોમ ખમા કહી રહ્યો છે. સમય પળ જાતા વેળા જાતા અમરા ભુવા માતા હારું બનાવશે સભાવાળો.
બાપુ બાપુ.
પણ રેણી કેણીનો રોમ છે સભાવાળો. જેવો જેવો તમારો વિશ્વાસ એવું આ દીવાનો પ્રભુ પૂરું પાડશે, આવું મારું માતાનું પ્રભુ બોલે છે સભાવાળો.
વિશ્વાસ. બાપુ
પાવળિયા વાજે મજા આવું કહું છું, મારો જહુનો પ્રભુ આવું કહે છે.
મજા જોઈએ બાપુ.
હું કાળા ધાબળાની માતા અમરાભાઈ બોલું છું.
હાસુ મારે.
સમય જો ઘડિયા વગર કોઈ દાડો કોઈ બનશે નહીં, પણ કદાચ પળ જો ઘડિયું લઈને આવી છું ભાઈ, તો આ દેવીનો પ્રભુ એવું કહી રહ્યો છે. હું રોમશીડાના ગાદીની માતા બોલું સભાવાળો.
બાપુ
અમરા ભુવા, તો આ ઓગણા ગાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. જીવન ડોહા કોંતીલાલ
બાપુ બાપુ.
કબીરભાઈ ભાવ કરીને કદાચ લાવી છે આ ઓગણા, તો આ માતાનો ખમા કહી રહ્યો છે. આજની તારીખે આજના જો ઘડીએ ખમા કહેવાનો અમરાભાઈ મારું દેવનું ધર્મ છે સભાવાળો.
હાસુ.
એ વેળા જો ઘડિયું પળ લઈને આવી છું તો હવનું બેઠે ઉઠ્યાનું રહાણાના રબારીઓ આ દેરું પ્રમાણ રાખશે ભાઈ.
મામા. વિશ્વાસ તારો મારે.
લેવા અવસર તમારો હાવ હોના જેવો આ માતાનો પ્રભુ કર્યો છે સભાવાળો. આ સંતણી જેવું ટોપું કર્યું હોય એવી કદાચ બોધી છે ભાઈ, તો વંતી હવાયું ટોપું પરોડિયાની વેળા બનશે એટલે આ દેરું બે સવાલ કહેતું જાહે ભાઈ.
હાસુ મારે. હાસુ.
આવું મારો દેવીનો પ્રભુ કહેશે સભાવાળું. અમારા ભુવો હું ગરીબની માતા શું ઓળખે એનું દેવ શું સભાવાળું, પારખણ રાખે એની માતા શું અશોકભાઈ.
હાસુ.
આ રહોણાના શેમમાં તમારી મેલડી એનો પ્રભુ ખમા કહી રહ્યો છે. હું રમશીડાના ગાદીની માતા ખમા કહું છું સભાવાળો. મારી બાઈ બુન કુંવાસી સુધી ખમા કહું છું ભાઈ.
માં જોઈએ મારે.
આજની તારીખે ખમા કહેવાનું રબારીયું મારું દેવનું ધર્મ છે સભાવાળો.
બાપુ બાપુ.
એ આ ચોઘડિયા પડે જેની જેવી ભાવના લઈને આવ્યું છે બાઈ બુન કુંવાસી, એનું પરમોણા દીવાનો રોમ રાખશે ભાઈ.
હાસુ મારે.
લ્યો હવને મારો માતાનો પ્રભુ હવની જે કે છે સભાવાળો.
બાપુ બાપુ.